નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
આમોદના આંગણે 108 પરમ પૂજ્ય પ્રબલ સાગરજી મહારાજ ચાતુર્માસ કરવા માટે આમોદમાં આવતા આમોદ નગરમાં અવનરો અવસર પ્રાપ્ત થયો. દિગંબર જૈન સમાજમાં અનેરો ચાતુર્માસ અને ચાતુર્માસનો પ્રારંભ એ થઈ ચૂક્યો છે, ત્યારે આમોદના આંગણે આ ચાતુર્માસ અત્યંત અગત્યનો અને મહત્વનો બની ગયો છે, કારણ કે આમોદના આંગણે દિગંબર જૈન સમાજના જૈન દેરાસર ખાતે દિગંબર જૈન સંપ્રદાયના સૌથી મોટા સંત પરમ પૂજ્ય પ્રબલ સાગરજી મહારાજ આમોદમાં ચાતુર્માસ કરવા માટે આવ્યા છે અને એમના ચાતુર્માસનો પ્રારંભ આજરોજ દિગંબર જૈન મંદિર, ગાંધી ચોક, આમોદ ખાતે વિવિધ કાર્યક્રમો દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજરોજ આ મંદિર ખાતે ચાતુર્માસ નિમિત્તે કળશ સ્થાપના અને પૂજા વિધિના અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં ગુજરાત જ નહીં પરંતુ મહારાષ્ટ્ર અને રાજસ્થાનથી પણ અનેક શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પરમ પૂજ્ય પ્રબલ સાગરજી મહારાજ જેવા સિદ્ધ પુરુષ જ્યારે આમોદમાં ચાતુર્માસ કરવા માટે રોકાયા છે, ત્યારે એ આમોદ નગરનું અહોભાગ્ય છે કે આટલા મોટા સંત એ આમોદમાં ચાતુર્માસ કરવા માટે આવ્યા છે. આમોદના ઇતિહાસમાં દિગંબર જૈન સમાજના જૂના દેરાસર હોવા છતાં પણ ચાતુર્માસ કરવા માટે કોઈ મહારાજ સાહેબ આવ્યા હોય અને ચાતુર્માસ આમોદમાં કર્યો હોય એવો આ પ્રથમ પ્રસંગ હોવાથી આમોદના દિગંબર જૈન સમાજના ભક્તોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આટલા લાંબા વર્ષો બાદ આમોદમાં કોઈ સિદ્ધ પુરુષ ચાતુર્માસ કરવા માટે આવ્યા છે, ત્યારે આ ચાતુર્માસનો લાભ આમોદની સમગ્ર નગરને પણ મળે એવી સેવા એ લોકો રાખી રહ્યા છે. પ્રબલ સાગર મહારાજના આ ચાતુર્માસ દરમિયાન એમના કોઈ આશીર્વાદ આ ગામના કલ્યાણ માટે ફળે અને ગામનું કલ્યાણ થાય એવી પણ અપેક્ષા ગામના લોકો રાખી રહ્યા છે. પરંતુ પ્રબલ સાગરજી મહારાજ આ ચાતુર્માસ કરવા માટે આમોદ જેવા નાનકડા ગામમાં પધારતા ભક્તોમાં પણ ખૂબ મોટો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેશ વિદેશમાં રહેતા અનેક પ્રબલ સાગરજી મહારાજના જે ભક્તો છે એ પણ ખૂબ મોટી સંખ્યામાં દરરોજ દર્શન કરવા માટે આ પ્રબલ સાગર મહારાજના દર્શને આમોદ ખાતે આવી રહ્યા છે. આ આમોદ માટે અલૌકિક પ્રસંગ છે.